હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે કાજુ અને કારેલાનું શાક બનાવવાના છે. કારેલાનું નામ પડે ને તો લગભગ નાના મોટા બધાના મોઢા બગડતા હશે, પણ આજે જે આપણે કાજુ કારેલાનું શાક બનાવવાના છે તે સહેજે કડવું નથી થવાનું અને બધા જ એને બહુ જ ભાવશે એવું બનાવવાના છે. તો તેના માટે મેં અહીં કારેલાના નાના નાના પીસ રેડી કરી લીધા છે, બિયા અલગ કરી લીધા છે અને તેમાં આપણે 1 ચમચી મીઠું એડ કરી બધું સરસ મિક્સ કરી 10 મિનિટ માટે ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનું છે. ત્યારબાદ અહીં મેં 150 ગ્રામ કાજુ લીધા છે. તો આવી રીતે નાના નાના તેના પીસ કરી લેવાના છે. તમારી પાસે ઓલરેડી ટુકડા હોય તો તમે એ કાજુનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં 2 ટમેટાં છે, તેના પણ નાના નાના આપણે ટુકડા કરી લીધા છે અને ત્યારબાદ હવે 10 મિનિટ પછી આપણે જોશું તો આપણા જે કારેલા છે તેમાં મીઠું સરસ ચડીને રેડી થઈ ગયું છે. તો આવી રીતે મીઠું એડ કરવાથી કારેલાની જે કડવાશ છે તે બધું નીકળી જશે. આપણા કારેલાને છે ને આપણે 4થી 5 પાણીએ ધોઈ લેવાના છે અને ત્યારબાદ નિતારી અને આવી રીતે તેલમાં તળી લેવાના છે. આવી રીતે સોનેરી કલરના થાય ત્યાં સુધી આપણે કારેલાને સરસ રીતે તેલમાં તળી લેવાના છે, જેથી તેમની બધી જ કડવાશ નીકળી જવાની છે. અને ત્યારબાદ જે આપણી પાસે કાજુ હતા એ પણ આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લેવાના છે. કાજુ અને કારેલાનું શાક જ્યારે નાના મોટા બધા ખાશે ત્યારે ભૂલી જશે કે આ કારેલાનું શાક છે, એટલું સરસ બનવાનું છે. અહીં 2 ચમચા તેલ મૂકી દીધું છે, તો તેમાં આપણે રાઈ અને જીરાનો વઘાર કરવાનો છે. રાઈ અને જીરું થઈ જાય એટલે એક સૂકું મરચું અને એક તમાલપત્ર એડ કરી દેવાનું છે અને ત્યારબાદ ટમેટાના પીસ આપણે એડ કરી દેવાના છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે બધા આપણા મસાલા કરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચી હળદર એડ કરવાની છે. ત્યારબાદ 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેવા આપણે આમચૂર પાવડર અને થોડો આપણે ગરમ મસાલો એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડી આપણે ખાંડ પણ એડ કરી દઈશું. અહીં મેં 1 ચમચી ખાંડ લીધી છે. તમે સ્વીટ વધારે ખાતા હોય તો વધારે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો તમે ગોળ પણ એડ કરી શકો છો. બધું સરસ રીતે મિક્સ થઈ જાય અને ટમેટાં ચડે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. આપણા ટમેટાં સરસ અહીં ચડીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આપણી સબ્જીનો કલર પણ આવ્યો છે અને આપણા ટમેટાં પણ ચડીને રેડી થઈ ગયા છે. તો જે આપણા તળેલા કારેલા હતા તે આપણે એડ કરી દઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણા તળેલા કાજુ છે એ પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણા અહીંયા કાજુને તળ્યા છે એટલે કાજુ થોડાક કડક હશે, તો એમને સોફ્ટ આપણે કરવા પડશે. તો બધું મિક્સ કર્યા પછી આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને 7થી 8 મિનિટ માટે આપણે મીડિયમ ગેસ ઉપર ચડવા દઈશું, એટલે આપણે જે કાજુ છે એ સરસ આપણા સોફ્ટ બનીને રેડી થઈ જાય. તમે જોઈ શકો છો, આપણા કાજુ પણ સોફ્ટ થઈ ગયા છે અને આપણું કાજુને જે કારેલાનું શાક છે એ પણ ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. જેવું દેખાવમાં સરસ છે તેવું ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. જે તમને આ શાક કડવું નથી લાગવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એક વખત આ કાજુ કરેલાનું શાક બનાવજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમને આ કાજુ કરેલાનું શાક કેવું લાગ્યું છે. મારી તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા, કારણ કે જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવા જ નવા નવા વિડીયો લઈ અને હું તમને ફરીથી મળીશ. Thank you. જય.